બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવાર હવારના યુટ્યુબ ફેમિલી આખી આઈને મજામાં છો ને? મજામાં આવી તો બસ મજામાં હોય એવી આશા રાખું છું. અને આજે તો હું પાંચ વાગ્યામાં હમણાં ઉઠવાની ટેવ પડી છે, તે પાંચ વાગ્યામાં ઉઠી જાઉં, પણ છોકરા વાહે લગન સાડા પાંચ છ થાય ત્યાં ઉઠવા માંડે. પછી વહેલા ઉઠીને થોડીક એમ થાય કે ફૂર્તિ રહી આપણે વહેલા ઉઠીએ તો. અને પછી ઝીણું મોટું કામ કરતા હોઈએ, દક્ષા એનું કામ કરે, ઠામ વાસણ ને ગાયને વાહિંદા વારવાનું ને એવું એ કરતી હોય. હું થોડુંક આડા અવળું કરું, કીડિયારું પૂરું કોઈ ને કોઈ પાણીનું કુંડિયું ભરું, પછી ગાયને બાયણે આવી હોય તો નાખું, આપણી ગાયને નાખું, બધું એવું કામ કરતી હોય. એમ થતાં થતાં પછી સાત આઠ વાગી જાય, પછી નાસ્તા પાણીનું કરીએ. ને વહેલા ઉઠીએ ને તો શું છે કે થોડીક પહેલેથી ટેવ છે તે આપણને ફૂર્તિ રહે, એવા હાટું પછી વહેલા ઉઠી જાય હશે. સીતારામ રાણાભાઈ.
સીતારામ સીતારામ રૂડીબેન.
હા સીતારામ, જાજા ને જાજા ને જા અમારા પાડોશી છે.
હા, જ્યાં મકાનનું કામ હાલે આટો મારવા આવીએ રૂડીબેન ને આ હે બાજુમાં.
હા, બધા મજામાં હો.
મજામાં હે ને દાયરો બધો? ઠાવકું ઠાવકું ઠાવકું.
હા
રાણાભાઈ, ક્યાંક પૂગ્યું મકાનનું કામ?
બસ મકાન છે પાયા ગોડવાને હે, ઓપરેશન હાલે ગયું આજ, પાયા ગોડવાને હે, કામ ચાલુ થવાનું હે.
જ્યાં પાછળના ભાગમાં દેખાય ને રાણાભાઈનું મકાનનું કામ હાલે. આ સાંજના બોર કરવા આવ્યા. એ રાણાભાઈ મકાને જો સવારમાં વહેલા વહેલા ઉઠીને આટો મારવા આવ્યા કે આપણું કામ ક્યાંક થઈ ગયું.
બાકી રાણાભાઈ ડાયરો મજામાં ને?
બધોય દાયરો મજામાં.
હવે
તમારે અમારે જેમ સવારે વહેલું વહેલું ઉઠી જવાનું ને,
સવારે વહેલો પાંચ વાગે કાયમ પાંચ વાગે ઉઠીને ચા બનાવે, ચા પીએ,
આટો મારવા નીકળી જવાનું.
આટો મારા નીકળી જવાનું. આ ગાય હોય તો ગાયની નાખીએ, રૂડી બી નાખે, અમે નાખીએ. એ આ માતાજી દયા જા, માતાજી ઉભી આશીર્વાદથી જીવીએ.
હા રાણાભાઈ,
હા
એ આનું કરજો બધાય.
હા જીસે એ જ છે ને બધું.
હા બસ એ જ છે.
હા
તો ચાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી યુટ્યુબ ફેમિલીને. જો સવારમાં ઉઠી ગયા, બહારનું કામ બધું થઈ ગયું. હવે ઘરમાં થોડુંક કામ કરવું. પેલા તો નાસ્તો કરવું, નાસ્તાની ટેવ પડી ગઈ હતી, હવે નાસ્તો તો કરવો જ જોઈએ. પછી થોડું ઘણું કામ કરવું, ત્યાં તો પ્રિયલ ઉઠી જાહે. પછી પ્રિયલ સાથે ખેલા કરવાના થોડીક વાર.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના પ્રિયલ જો અમે નાસ્તો કરી લીધો ને પછી ઉઠી હમણાં, તે ઉઠીને થોડુંક દહીં ખાધું ને પછી કે બાઈને કાઢી ને તો સીધી રિક્ષા દેખી ગઈ હતી કે મારે રમવું રિક્ષામાં.
જો
તે જો એ ડ્રાઈવર સીટ ઉપર બેસી ને રિક્ષામાં માંડી રમવા.
હાલો હાલો, કોઈને બેહવું હોય તો પ્રિયલની રિક્ષામાં.
તો રિક્ષા હલાવે, રિક્ષા હલાવે તું એ લે લે
હા, જો એને તો પાછું હેન્ડલે પકડવા જવું જોઈએ. જો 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 હેન્ડલ પકડવું, હેન્ડલ પકડવું જોઈએ પ્રિયલ.
જ્યાં બોલાવે પ્રિય, તું બધાને લઈ જાય રિક્ષામાં? હે ફરવા લઈ જાય ને બધાને રિક્ષામાં?
આમ જો કે આ કે હાલો ફરવા જાય, પ્રિયલે ફરવા જાય, જેને ફરવા હોય હાલો.
રિક્ષામાં રમવું હતું તારે આજે?
રમતમાં છે, રમતમાં છે. ઈ જો આગળ દાંડો પકડી લે પછી તો મૂકે નહીં. હાવ જતો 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 જતો
એને રિક્ષા બહુ વાલી છે. હું દૂધ લઈને આવું ને તો પછી જેવી રિક્ષાનો અવાજ આમ ગલીમાંથી આવે ને એ ભેગે તો એના કાનમાં અવાજ આવે એટલે તરત સામે આવે પછી કે મારે રિક્ષામાં બેહવું. જેવી રિક્ષા દેખાય ને એટલે ઊંચા હાથ કરીને તરત એને આવવું જોઈએ રિક્ષામાં.
જતો. હમ તો જો માં ખેતરમાંથી ગુવાર ઉતારી આવ્યા, તો ગવાર હમો કરે છે. જો આખો ગવાર થવાનો છે આજે.
હા, આજ આખા આખા ને બટકા ને બધા ભેગા છે. જો એટલે ગુવાર ઉતરો તે શાક બનાવી નાખીએ.
હમ
શાક ને બાજરાના રોટલા, ગુવારનું શાક.
હા, ગુવારનું શાક ને મીઠા રોટલા. જો આ શું કરે પપ્પા દીકરી?
એ જો રિયલ
પ્રિયલ.
રિયલ ને હું રમાડું તો દક્ષાને કામ કરવા દે, દક્ષાને દેખે તો હું થાય પછી.
હા, રમવો તો રમો.
એટલા રમકડા હે તો એ રમકડા ન જોઈએ. પાછલી હતું એને નાખી દીધી ને પછી આવ્યા જો ઓસરીમાં. હવે વિડીયો પાછો ચાલુ કર્યો. આજ સવારનો મેળ ન આવ્યો. એમાં થયું હતું એવું કે અમે ગયા હતા અહીંયા દુકાન સુધી, પછી અહીંયાથી વળી માને એમ થયું કે હાલો કેરી લેવી હતી, પછી અહીંયાથી ત્યાંથી કેરી લેવા નીકળી ગયા અમે યાર્ડમાં. તે ફોન રહી ગયો તો ઘરે, એટલે અહીંયાનું કાંઈ શૂટિંગ ન થયું ને પહોંચ્યા પાછા બપોરે ઘરે મોડા, એટલે આવીને જમીને ઘડીક આરામ કરી લીધો તો નીંદર ચડી ગઈ, એમાં થઈ ગયું મોડું. તો પછી જો વિડીયો શૂટિંગનો વારો આવ્યો અત્યારે. માં શું કરવા ગયા હતા ને પાછા લઈ આવ્યા કેરી નહીં?
હા, જો આજ જો ને હું કામે અમે નીકળ્યા હતા ને પૂગ્યા છે યાર્ડમાં. એવું થયું કે વિરમને મેં કીધું કે હાલ આપણે બે ઝીણા મોટી વસ્તુ ઘરની જોઈએ છે, આજ ગામમાં નથી જવું, આ નજીકમાં એકાદ કિલોમીટર જેટલે દુકાન થઈ. મેં કીધું કે ત્યાં જઈએ. જાતા જાતા ત્યાં વળી રસ્તામાં મને એમ થયું કે હાલ ને વિરમ આપણે કેરી જોઈ આવીએ હોય તો સારી. તે અમે કેરી લેવા યાર્ડમાં સેટ પૂગ્યા ને પછી વિરમે કીધું કે તારે કેરી લેવી હોય તો મને કીધું હોત તો ફોન તો હારે લઈ લે. તો પછી હું કહું હવે થોડો પાછો લેવા જવાય ફોન, હવે હાલ આપણે જોઈ આવીએ, સારી લાગશે ને ગમશે તો લેવું. ને પછી વરસાદ જો થઈ જાય તો પછી બહુ મને કેરી લેવી ન ગમે ને પછી જવાનું અહીંયા યાર થાય એમાં વરસાદ પાણીમાં. એટલે વરસાદ નજીક આવી ગયો હતી, મેં કીધું કે આપણે એક બે ખોખા જે ગમે એ લઈ આવીએ. હતી જો હું તમને હવે આ લઈ આવ્યા છે ખોખા બે, હમણાં તમને બતાવું એમાં છે. જ્યાં બોક્સ લઈએ ને ઘણી વખત હું પેલા તા જાતી.
આપણે દસ દસ બાર બાર બોક્સ ભેગા લીધેલા છે.
હા ભેગા, પછી કોઈને જોતા હોય ને આજુબાજુમાં તો દઈ દઈએ ને થોડાક રાખીએ. પેલા ઘણી ઘણો ટાઈમ થઈ ગયો.
પણ પેલા તો આપણે પેલા આપણે અહીં કિરણ ખાવા વાળી હતી ને એટલે ભેગાથી લેતા.
હા હા, ને કિરણ ને અમે ત્રણ ચાર જણા ઘરમાં ને કિરણ ના લગ્ન નતા થયા, પછી કિરણ ના લગ્ન થઈ ગયા તો હવે તો ત્યાંથી આવે થોડી જાજી કેરી.
હમ એ જ આપણે પડી તો પછી આ કેરી લેવામાં તો વરસાદ થઈ જાય તો પછી હાવ રહીએ, એટલે આજ લેવાઈ ગઈ.
હા, હજી એમાંથી છે, એને ત્યાંથી આવી. હા, એટલે પછી મેં કીધું કે હાલ લઈ આવીએ. ને કિરણ અહીં હતી ત્યારે તો અમે ઘણી વખત લેવા જતા, તે જાજા ખોખાને હરાજીમાંથી જ લઈ લઈએ. પણ આપણે બે ત્રણ ખોખા લેવા હોય તો ત્યાં ઉભાય થોડું, પછી થોડાક વધારે પૈસા એમાં દેતા હોય ને લઈ લેતા હોય. આપણે ઉભાય નહીં જાજી ઘડી, ગમે એ બોક્સમાંથી લઈ લેવાની હોય.
તો હવે ફળ તો દેખાડ બધાને કે
હા, બોક્સ ખોલવા દે હજી.
કેવા ફળ લીધા ને કઈ રીતના પકવીએ આપણે.
હમ બે બોક્સ હશે, બે માં છે આવા અડ.
ફળ અસલ મોટું મોટું.
હમ કણે ચડી ગલ છે એ. આમાં સરસ છે.
આમાં અહીંયા છે, એ મોટા મોટા છે.
તો હવે આને શું તો કાગળ મૂકી.
જો આ કણે ચડી ગલત છે. જો આમાં નાનું ફળ નથી, નીચે મેં જોઈ હતી ત્યાં ચેક કર્યું હતું, પણ નીચે મોટા જ ફળ છે, નાના નથી કોઈ. ને જો આ કાચા ફળ તમને લાગે ને, પણ એ આ પાકી જાય. આની માથે આપણે આવી રીતના આમાં ને આમાં જ આમ પડ્યા રહે તોય પાકી જાય. આવી રીતના માથે મૂકી દેવું કાગળ ને માથે બે કોથળા નાખી દેવું એટલે પાકી જાય.
લે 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 ઓય, જો તો ખાઈ ગયું ઊભું થઈને તા. હાલે જો ચમ પપ્પા બોલાવે. ક્યાં પપ્પા ક્યાં? એટલે અરખાઈ ગયું. જો જો આમ બરકે. ઓહો, બેહી જાવું જોઈએ. ગયું. એ ગયું. એ આ લે, શ્રીરામ બોલો હવે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આ મમરા વઘાર્યા, રોંઢા થઈ ગયા. હવે તો લગભગ સાડા છ પોણા સાત થઈ ગયા. તો પછી મને એમ થયું કે ના થોડાક મમરા વઘારું, તે રોંઢાનો નાસ્તો થઈ જાય. ત્યાં પવનમાં બેસી ગયા. પ્રિયલ ઘડીક વાર રમી લીધું.
બસ.
પવન આવે ને એટલે અટાણે મજા આવે રમવાની. આખો દી તો હાવ ગરમીમાં હોય, બહુ ગરમી થાય હતી.
તો જો ઠંડુ થઈ ગયું છે, ગ્લાસમાં નાખું છું. તો હાલો બધા ઠંડુ પીવા. આવણી તો ઠંડાની તો મોજ હોય, બાકી ઠંડુ ઠંડુ પી લઈએ ત્યાં ઠંડા થઈ જઈએ.
ઠંડુ પીવા ઠંડુ થઈ ગયું તૈયાર.
જો આપણે અમે યસ કરીએ, ચીયર્સ
<laughs>
યસ કરવા હાલો બધાય.